જો એસીનું એમને એમ ચાલુ રહી ગયું, દેખાય છે ને, આખું પકડાતો નથી. હું તમને સાચે સાચી વાત કરું ને તો એટલી મારી હાવ તબિયત ફેલ છે, હાવ એટલે હાવ ફેલ છે. કોઈ આમાં કોઈનું થવાનું નથી, બરાબર? ઉકલી જ જાઉં ડાયરેક્ટ. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. એટલે ખરેખર જો મમ્મી ના હોય ને એટલે આજે હું તમને દેખાડું કે મારે કેટલા ઘરના કામ કરવા પડે. પેલી વસ્તુ એ કે જો આમાં ક્યાંય છે ને ભાઈ પાણી અત્યારે ક્યાંય છાંટેલ નથી, બધું હુકાઈ ગયું હોય ને આ જેમ તે પગ લૂસણિયા પડ્યા છે. એટલે હવે પેલી વસ્તુ તો આપણે તાળું ખોલવાનું હોય છે. બારીયું ને બધું પેક છે ને તે હાવ આખો આમ હે ને ઓલું શું કહેવાય, બફારો થવા માંડે આમ આખા ઘરમાં. ઠામડા એમને એમ છે ને ભાઈ, એમને એમ પડ્યા હોય, બરાબર? એટલે આપણા મમ્મી ના હોય ને તો આ બધી ઠામડા એમને એમ હવે એ મારે ઉટકવાનું થાય લગભગ. આમાં એમને એમ છે ને ભાઈ ચા પડ્યો, જો એટલો ચા પડ્યો. અત્યારે દૂધના ભાવ તો જો કેવડા છે ને, એમને એમ અત્યારે દૂધ આપણે વયું જાય. જોકે મમ્મી ના હોય એટલા માટે હું. પછી બીજી વસ્તુ એ કે અહીંયા જો રોટલીનું બાઉલ પડ્યું, એ રોટલી એમને 2 દી પહેલાંની એમને પડી, બરાબર? મમ્મી અહીંયા જો ખાવાનું બનાવી ગયા હતા કે 3 દીની આ વઘારે રોટલી બનાવી જાવ, બરાબર? 3 દી કે વઘારે રોટલી કે ખાઈને રોડવી લેજે કે. પણ આપણે સારું સારું જોઈએ. અને હું તો એને બહાર ખાઈ ગયો અત્યારે ને ભાઈ, પકોડા ને એવું ખાઈને આવતો રહ્યો, બરાબર? કારણ કે ભાઈ નુકસાની છે 100%, પણ હવે કેટલું ખાવું એવું વઘાર રોટલી અત્યારે કેમ ખાવું કયો જોઈએ તમે? એટલે આ બધા છે ને આમ ઘણી બધી પ્રોબ્લેમો આવે. કાલે હાંજના અહીંયા છે ને હું ખાતો હતો ને તો આ બધું સાફ કરવું પડે, પછી હંજવારી હું સાફ કરવું પડે, પોતું મારવું પડે. હજી ઓછી કાન હાંજના હું તો જીરીક આમ થોડોક હું શિસ્તવાળો થઈ ગયો હતો, તો આ પથારી ઓલી પડી હતી ને એ હકેલ નાખી, બરાબર? પછી પાછું હતું એ નહીં આપણે કરી નાખ્યું. મમ્મી જીવનમાં જેને નથી ને ભાઈ એને તો બહુ પ્રોબ્લેમ આવતા હોય છે. કારણ કે કેમ મેનેજમેન્ટ, આપણા બાપ હોય ને તો હજી કાંઈક આમ શું કહેવાય, બાપ હોય ને તો હજી અઘરું પડી જાય, બરાબર? અને મમ્મી ના હોય ને તો બહુ એટલે બહુ અઘરું પડી જાય, હોય 100%. કારણ કે મમ્મી ઉપર તો આખું ઘર હાલતું હોય, આમ કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક તો ફોલ્ટ આવતો હોય. હું મારી મમ્મીને ઘડીએ ઘડીએ કહું કે મય તું હે ને ભાઈ આ એટલું હું તારે આખો દી કામ હોય, હું આખો દી કામ હોય. તો આ 2 દી બહાર ગયા છે ને તો મને હવે ખબર પડી કે ભાઈ હવે કેટલું જો આમાં રામાયણ હોય, એ બધું ખાવા દેવું, ખાવા મૂકવું, બધું પાછું મેનેજમેન્ટ કરવું. એ તાળું પડી ગયું. સવારે પાછા ઓલા 6 વાગ્યામાં ઉઠવું પડે. હું કોઈ દી છે ને 6 વાગે ઉઠ્યો નથી, પણ દૂધ લેવા સવારે 6 વાગ્યામાં ઉઠવું પડે, બોલો. એટલે આમ કઠણાયું તો છે. પછી આપણા કપડાં હોય તો કપડાં પછી એની એમની જો અહીંયા નાખી દીધા હોય, પાછું એમને એમ થાય નહીં. હવે જો અહીં બધા એમને એમ કપડાં નાખી દીધા. તો કોકે 2 હાડીઓ દીધી ગિફ્ટમાં હમણાં. જો આ 2 હાડીઓ, 1 ને 2, કેવી મસ્ત મજાની જોવા દે. કોઈ ગિફ્ટ બહુ દેજે મારી મમ્મીને. જો એક આ પ્રકારની હારી છે, એને એક આ પ્રકારની. અમને તો જિંદગીમાં કોઈ ગિફ્ટ નથી દીધું, મારી મમ્મીને તો બધાય ગિફ્ટ દઈ જાય, બોલો.
હરામાય લુગડું કીધું, આ બે જ લુગડા પહેરીએ, એક ઓલો લીલો નાઇટ ડ્રેસ ને એક આ ચડો, બીજું કોઈ અમને કંઈ દેતું જ નથી. અમે ભાઈ વધિયાર ના છીએ ને, વધિયાર ના છીએ અમે હું, એટલે કોઈ આમ કોઈ આપે જ નહીં. વળી પાછું આને મૂકવા દે, નકર જો હવે પાછું હે ને આ ઓલું આડાહુરું થાય ને તો પાછું રાયડું નાખશે કે હું થયું, આવું કર્યું ને આવું કર્યું ને આવું કર્યું ને આવું કર્યું. એટલે ભાઈ જીવનમાં અઘરું છે હો ભાઈ, આપણા મા બાપ વિના અઘરું છે. જો હજી તમને એક દેખાડ દો મેઇન પોઈન્ટ, ઘણા પોઈન્ટ ભૂલાઈ જાય. જો એસીનું એમને એમ ચાલુ રહી ગયું, દેખાય? કાંઈ લાઈનનું એમને એમ હે ને એસી ચાલુ રહી ગયું, દેખાય? ઓલી ટપકી બરે. પછી મારી મમ્મી ઘણા મને કહેતા જાય કે ભાઈ ગેસ બંધ કરી દે કે નકર એમને એમ ચાલુ રાખીને વયો જાય ને તો આખા ઘરમાં ગેસ ભરાય ને પછી ફાટશે ને તો ક્યાંય નો નહીં રહે કે ઉકલી જાય કે. એટલે ઘણી બધી વસ્તુ મારી મમ્મી ચેતવણી કરીને જ ગયા હતા. એટલે ગેસમાં તો કંઈ વાંધો નથી. ઊંઘી લઉં હું તો, આમ ઊંઘી લઉં કે વાઈસ ના આવતી હોય ને પછી એટલે હે હું આ થઈ જાય એમ. કંઈ પીધું નહીં હવે, હાઈન નહીં ચા નહીં પી, હવે હાઈન નહીં કંઈક નવા જૂનું કરી લઈ. જો હું એકલો હોય ને કાંઈ ઘરે માથાકૂટ ના કરું ભાઈ, કાંઈ બનાવવું નહીં એવું કંઈ આપણે ના કરીએ. બહુ રનિંગ આ હું દોડવાનું ચાલુ હોય ને તો ભાઈ પાછું બહારનું કેમ ખાવું, તોય ખાઈ લઉં હું. પછી હવે ભેગું જીવનમાં હું બધું આમ સ્ટ્રેટેજી સ્ટ્રેટેજી રાખી રાખીને બનવું તો આમાં કેમ ભેગું કરવું એમ. મોજ મજા તો જોઈએ ને એમ. આપણે મોજીલા માણા, જીવી લેવાનું જીવનમાં, બરાબર. કાલ સવારે એ હુમલો આવી ગયો તો તમને વાત ખબર છે, મને ખબર છે, કોઈ આમાં કોઈનું થવાનું નથી, બરાબર. ઉકલી જ જાઉં ડાયરેક્ટ. એટલે જો આ શરદી છે ને બોલાતું નથી મારે અત્યારે, મોબાઈલ છે ને આખો પકડાતો નથી. હું તમને સાચે સાચી વાત કરું ને તો એટલી મારી હાવ તબિયત ફેલ છે, હાવ એટલે હાવ ફેલ છે. તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. એન્ડ ભાઈ ખરેખર હે ને મા બાપ હોય ને તો એની પ્રાયોરિટી આપજો. એના વિના જીવન બહુ અઘરું છે એને નકામું છે. કારણ કે આપણે ભેગા જઈએ આમ ભેગા રહેવાવાળા હોય ને ડેઈલી, એટલે આપણે એવું લાગે કે જા તું આમ વહી જા, હું કરી લઈને ઓલું કરી લઈને ઓલું કરી લઈને, તો અઘરું છે ભાઈ. પછી બહુ આગળ જતા બહુ અઘરું છે એમ. તમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.